નમસ્કાર દર્શક મિત્રો, HIMMATNAGAR KHABAR ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સાબરકાંઠામાં રીજીયોનલ ડેપ્યુટી ડાયરેક્ટરશ્રી ડૉક્ટર કાનન શુક્લાએ આરોગ્ય સેવાઓની સમીક્ષા કરી. સાબરકાંઠા જિલ્લામાં રીજીયોનલ ડેપ્યુટી ડાયરેક્ટરશ્રી ડૉક્ટર કાનન શુક્લાએ આરોગ્ય સેવાઓની સમીક્ષા અંતર્ગત જિલ્લાના ત્રણ આરોગ્ય મંદિરની મુલાકાત કરી હતી. જેમાં તલોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર, હરસોલ ખાતે મમતા દિવસ અને રસુલપુર ખાતે લાલન પાલન કાર્યક્રમ અંતર્ગત એસબીસીસી કાર્યક્રમમાં ઉપસ્થિત રહી આપવામાં આવતી આરોગ્ય સેવા અંગે માહિતી મેળવી હતી. તલોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે dialysis ward, postnatal ward, laboratory સહિતની સુવિધાઓની મુલાકાત કરી માર્ગદર્શક સૂચનો આપતા જણાવ્યું કે જરૂરતમંદ નાગરિકોને જરૂરી ગુણવત્તાયુક્ત આરોગ્ય સેવાઓ મળી રહે તે પ્રથમ ઉદ્દેશ છે. ડાયાલિસિસ, પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અને પ્રસૂતિ સહિતની અન્ય સેવાઓમાં તલોદ કેન્દ્રની સેવાઓ પ્રશંસનીય છે. જેમાં સમગ્ર તંત્રએ સામૂહિક પ્રયાસોથી ઉત્તમ કામગીરી કરી પ્રજાજનોને વધુ સારી સેવાઓ આપી શકશે. હરસોલ આયુષ્યમાન આરોગ્ય મંદિર ખાતે મમતા દિવસ અને ગૌરવી દિવસ કામગીરી નિરીક્ષણ કરી કિશોરીઓ સાથે સંવાદ કરી જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. પ્રાંતિજના રસુલપુર ખાતે અતિ જોખમી સગર્ભા માતાઓની કાળજી માટે નવીન પહેલરૂપ કાર્યક્રમ લાલન પાલનમાં સગર્ભા માતાઓની મુલાકાત કરી આપવામાં આવતી સેવાઓ અંગે પૂછપરછ કરી હતી. જિલ્લાના લાલન પાલન પ્રોજેક્ટ, જુવેનાઇલ ડાયાબિટીસ, એસબીસીસી, એનક્યુએસ કાર્યક્રમોની વિગત મેળવી મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીશ્રીને છેવાડા માનવી સુધી ગુણવત્તાયુક્ત આરોગ્ય સેવાઓ પહોંચાડવાના પ્રયાસને બિરદાવ્યો હતો. એડિટર ઝાકીર હુસેન મેમણ, HIMMATNAGAR KHABAR ન્યૂઝ, રમેશ સત્યની સાથે. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે HIMMATNAGAR KHABAR ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.